દસાડાના Jainabad_Rustamgarh_Road પર હોસ્પિટલની બસ પલટાઈ. રાજકોટની આંખની હોસ્પિટલનું વાહન પલટી મારતા ડ્રાઈવર અને કંડક્ટરને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. બાઇક ચાલક આડો ઉતરતા તેનો બચાવ કરતા અકસ્માત સર્જાયો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના Dasada તાલુકાના Jainabad_Rustamgarh_Road ઉપર રાજકોટની આંખની હોસ્પિટલનું વાહન પલટ્યું હતું, જેમાં ડ્રાઈવર અને કંડક્ટરને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. મળતી માહિતી મુજબ રાજકોટ ખાતે આવેલ આંખની ખાનગી હોસ્પિટલની બસ દર્દીને મૂકીને પરત ફરી હતી, ત્યારે રૂસ્તમગઢ જૈનાબાદ પાસે ઓચિંતા એક બાઇક ચાલક બસને આડે ઉતરતા બાઇક ચાલકનો બચાવ કરવા જતાં બસ ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને બસ રોડ સાઈડમાં ખાબકી પલટાઈ હતી, જેમાં બસ ચાલકને માથાના ભાગે તથા કંડક્ટરને સામાન્ય ઈજાઓ પહોંચી હતી, જેમને 108 મારફતે પાટડી હોસ્પિટલ ખસેડાયા હતા. બનાવની જાણ Dasada પોલીસને થતાં ઘટના સ્થળે પહોંચી હતી. જેસીબી મારફતે બસને બહાર કાઢવામાં આવી હતી.